આપણે Moje Dariya આ ચેનલમાં લોકગીત, ભજન અને બીજી ઘણા એવા ગીતોને એવા સાંભળ્યા છે. આજે એનાથી થોડુંક આપણે ચેન્જ કરી અને આપણને ઉપયોગી એવી માર્મિક ઉપયોગી વાતો બે એક સાંભળશું. અંધ અને અજ્ઞ એ બેમાં ઓછો શાપિત આંધળો. એકાંગે પાંગરો અંધ, અજ્ઞ સર્વાંગે પાંગરો. પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ અજ્ઞાની માણસ કરતાં અંધ માણસને ઓછો શાપિત ગણાવ્યો છે, કારણ કે અંધજન પાસે માત્ર એક અંગ અર્થાત દ્રષ્ટિ જ હોતી નથી, જ્યારે અજ્ઞાની પાસે બધા અંગો હોવા છતાં પોતાના અજ્ઞાનતાને કારણે તે સંપૂર્ણ પાંગરો હોય છે. આંધળા માણસને અંધાપા સિવાયની કોઈ લાચારી નથી હોતી. તેનું દુઃખ આંખો પૂરતું મર્યાદિત હોય છે. આથી ઘણા અંધજનો જુદા જુદા ક્ષેત્રોમાં કુશળતા મેળવીને આનંદપૂર્વક જીવન પણ જીવે છે. સાહિત્ય, સંગીત કે હસ્તકલાના ક્ષેત્રમાં નિપુણતા મેળવીને તેઓ ખૂબ સારી રીતે પોતાનો જીવન નિર્વાહ કરે છે. જેમ કે ભક્ત કવિ સુરદાસ અને અંગ્રેજી કવિ મિલ્ટન પણ અંધ હતા. આમ છતાં તેમના અનુપમ કાવ્યો આજે પણ લોકો યાદ કરે છે. અંધ વ્યક્તિ તો રસ્તામાં ક્યારેક જ ઠોકર ખાય છે, જ્યારે અજ્ઞાની વ્યક્તિ ડગલે ને પગલે ઠોકર ખાતો જાય છે. અંધજન એક જ અંગે ખોટ ધરાવે છે, જ્યારે અજ્ઞાનીના બધા જ અંગો પાંગરા હોય છે. આમ આ રચના દ્વારા કવિ કહેવા માગે છે, આપણે જીવનમાં જ્ઞાન પ્રાપ્ત કરવા સતત પ્રયત્ન કરવો જોઈએ અને અજ્ઞાની ન રહેવું જોઈએ.